ઓમ શાંતિ. એક બે બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમારો આત્માઓનો સ્વધર્મ શાંતિ છે. તમારો દેશ શાંતિધામ છે. તમે આત્મા શાંત સ્વરૂપ છો, એટલે તમે શાંતિ માંગી નહીં શકો. પ્રશ્ન છે, તમારો યોગ બળ કઈ કમાલ કરે છે? ઉત્તર છે, યોગ બળથી તમે આખી દુનિયાને પવિત્ર બનાવો છો. તમે કેટલા થોડા બાળકો યોગ બળથી આ આખો પહાડ ઉઠાવીને સોનાનો પહાડ સ્થાપન કરો છો. પાંચ તત્વ સતો પ્રધાન થઈ જાય છે, સારું ફળ આપે છે. સતો પ્રધાન તત્વોથી આ શરીર પણ સતો પ્રધાન હોય છે. ત્યાંના ફળ પણ ખૂબ જ મોટા મોટા સ્વાદિષ્ટ હોય છે. ઓમ શાંતિ. જ્યારે ઓમ શાંતિ કહેવાય છે તો ખૂબ ખુશી થવી જોઈએ, કારણ કે વાસ્તવમાં આત્મા છે જ શાંત સ્વરૂપ, તેનો સ્વધર્મ જ શાંત છે. આના પર સંન્યાસી પણ કહે છે, શાંતિ શાંતિનો તો તમારા ગળામાં હાર પડ્યો છે. શાંતિને બહાર ક્યાંય શોધ ક્યાં શોધો છો? આત્મા સ્વતઃ જ પોતે જ શાંત સ્વરૂપ છે. આ શરીરમાં પાર્ટ ભજવવા આવવું પડે છે. આત્મા હંમેશા શાંત રહે તો કર્મ કેવી રીતે કરશે? કર્મ તો કરવાનું જ છે. હા, શાંતિધામમાં આત્માઓ શાંત રહે છે, ત્યાં શરીર છે નહીં. આ કોઈ પણ સંન્યાસી વગેરે નહીં નહીં સમજશે કે અમે આત્મા છીએ, શાંતિધામમાં રહેવાવાળા છીએ. બાળકોને સમજાવવામાં આવ્યું છે કે શાંતિધામ તમારો દેશ છે અને પછી તમે સુખધામમાં આવીને પાઠ ભજવો છો. પછી રાવણ રાજ્ય થાય છે દુઃખધામમાં. આ ચોર્યાસી જન્મોની કહાની છે. ભગવાનનું વાત છે ને અર્જુન પ્રતિ કે તમે તું પોતાના જન્મોને નથી જાણતો, એકને કેમ કહેશે?
કારણ કે એકની ગેરંટી છે. બાબા કહે છે, કેમ એક અર્જુનને જ કહે છે? કારણ કે એક અર્જુનની ગેરંટી છે. આ રાધા કૃષ્ણની તો ગેરંટી છે ને, તો એને જ કહે છે. આ બાપ પણ જાણે છે, બાળકો પણ જાણે છે કે આ આ જે પણ બધા બાળકો છે બધા તો ચોર્યાસી જન્મ લેવા વાળા નથી. કોઈ વચ્ચેથી આવશે, કોઈ અંતમાં આવશે. આમની તો સર્ટેન છે. કૃષ્ણની રાધાની તો પાક્કી વાત છે, નિશ્ચિત છે કે આવશે. એને કહેવાય છે હે બાળકો. તો આ અર્જુન થયા ને, રથ પર બેઠા છે ને. બાળક પોતે પણ સમજી શકે છે કે અમે કેવી રીતે જન્મ લઈશું. સર્વિસ જ નહીં કરે તો સતયુગ નવી દુનિયામાં પહેલા કેવી રીતે આવશે? આની તકદીર ક્યાં છે? પછી જે જન્મ લેશે એના માટે તો જૂનું ઘર થતું જાય છે ને. હું આના માટે કહું છું, બ્રહ્મા બાબા માટે કહું છું, જેને માટે તમને પણ નિશ્ચય છે, તમે પણ સર્ટેન છો કે એ બનશે. તમે પણ સમજી શકો છો કે મમ્મા બાબા ચોર્યાસી જન્મ લે છે, કુમારકા છે, જનક છે, એવા એવા મહારથી જે છે તે ચોર્યાસી જન્મ લે છે. જે સર્વિસ નથી કરતા તો જરૂર થોડા જન્મ પછી જ આવશે. સમજે છે અમે તો પાસ થઈ જશું, પાછળથી આવી જઈશું. સ્કૂલમાં જે રેસ કરીને નિશાના સુધી આવીને પછી પાછા આવે છે ને, તો બધા એક રસ્તો થઈ નથી શકતા. રેસમાં જરીક પાઉ એક ઇંચનો પણ ફરક પડે છે તો પ્લસમાં આવી જાય છે. આ પણ અશ્વ રેસ છે. અશ્વ ઘોડાને કહેવાય છે, રથને પણ ઘોડો કહેવામાં આવે છે. આ શરીર પણ ઘોડો છે. બાકી આ જે બતાવે છે કે દક્ષ પ્રજાપિતાએ યજ્ઞ રચ્યો, એમાં ઘોડાને નો હવન કર્યો, આ બધી વાતો છે નહીં. ન દક્ષ પ્રજાપિતા છે, ન કોઈ યજ્ઞ રચ્યો છે. પુસ્તકોમાં ભક્તિ માર્ગની કેટલી દંતકથાઓ છે, એનું નામ જ છે કથા.
ઘણી કથાઓ સાંભળે છે. તમે તો આ વાંચો છો. ભણ બાબા કહે છે કે ભણતરને કથા થોડી કહેવાય છે. સ્કૂલમાં ભણે છે તો લક્ષ્ય અને ઉદ્દેશ રહે છે. અમને આ ભણતરથી આ નોકરી મળશે, કંઈક ને કંઈક મળે છે. હવે તમે બાળકો બાળકોને દેહી અભિમાની ખૂબ બનવાનું છે. આ મહેનત છે. બાપને યાદ કરવાથી જ વિકર્મ વિનાશ થશે. ખાસ યાદ કરવાનું હોય છે. એવું નહીં કે હું તો શિવબાબાનું બાળક છું ને, પછી યાદ શું કરીએ? નહીં, યાદ કરવાનું છે. પોતા પોતાને સ્ટુડન્ટ સમજીને. અમે અમને આત્માઓને શિવબાબા ભણાવી રહ્યા છે, આ પણ ભૂલી જાય છે. શિવબાબા એક જ ટીચર છે જે સૃષ્ટિના આદિ મધ્ય અંતનો રાજ સંભળાવે છે. આ પણ યાદ નથી રહેતું. દરેક બાળકને પોતાના દિલથી પૂછવાનું છે કે કેટલો સમય યાદ બાપની રહે છે. વધારે ટાઈમ તો બહાર મૂકતામાં જ જાય છે. આ યાદ જ મુખ્ય છે. આ ભારતને યોગ ભારતના યોગની ખૂબ મહિમા છે, પરંતુ યોગ કોણ શીખવે છે આ કોઈને ખબર નથી. બાબા કહે છે કે ગીતામાં શ્રી કૃષ્ણનું નામ નાખી દીધું છે. હવે શ્રી કૃષ્ણને યાદ કરવા કરવાથી તો એક પણ પાપ નહીં કપાશે, કારણ કે તે તો શરીરધારી છે, પાંચ તત્વોના બનેલા છે. એને યાદ કર્યું એટલે કે માટીને યાદ કર્યા, પાંચ તત્વોને યાદ કર્યા. શિવ બાબા તો અશરીરી છે, એટલે કહે છે કે અશરીરી બનો અને મને બાપને યાદ કરો. કહે પણ કહો પણ છો કે હે પતિત પાવન, તે તો એક થયા ને. યુક્તિથી પૂછવું જોઈએ, ગીતાના ભગવાન કોણ? ભગવાન રચયિતા તો એક હોય છે. જો મનુષ્ય પોતાને ભગવાન કહેવરાવે પણ છે તો એમ ક્યારેય નહીં કહેશે કે તમે બધા મારા બાળકો છો. યા તો કહેશે તતત્વમ અથવા તો કહેશે ઈશ્વર સર્વવ્યાપી છે, અમે જ ભગવાન, તમે પણ ભગવાન, જ્યાં જો છું ત્યાં તું જ તું જ છે, પથ્થરમાં પણ તું, આમ કહી દે છે. તમે તમે અમારા બાળકો છો એમ કહી નથી શકતા. આ તો બાપ જ કહે છે, હે મારા લાડલા બાળકો, રૂહાની બાળકો, એમ બીજું કોઈ કહી ન શકે. મુસલમાનને જો કોઈ કહે કે મારા લાડલા બાળકો, તો થપ્પડ મારી દે. આ એક જ પારલૌકિક બાપ કહી શકે છે, બીજા કોઈ સૃષ્ટિના આદિ મધ્ય અંતનું જ્ઞાન આપી ન શકે. ચોર્યાસીની સીડીનું રાઝ કોઈ સમજાવી ન શકે. ચોર્યાસી જન્મનું રહસ્ય આ કોઈ નથી સમજાવી શકતું સિવાય નિરાકાર બાપના. એનું અસલી નામ છે જ શિવ. આ તો મનુષ્યોએ અથા નામ રાખી દીધા છે. અનેક ભાષાઓ છે તો પોતી પોતપોતાની ભાષાઓમાં નામ રાખી દે છે. જેમ બોમ્બેમાં બબુલનાથ કહે છે, પરંતુ તે અર્થ થોડી સમજે છે. તમે સમજો છો કાંટોને ફૂલ બનાવવા વાળા છે. ભારતમાં શિવબાબાના હજારો નામ હશે, અર્થ કંઈ નથી જાણતા. બાપ બાળકોને જ સમજાવે છે. એમાં પણ માતાઓને બાબા વધારે આગળ કરે છે. આજકાલ ફિમેલ્સનું માન પણ છે, કારણ કે બાપ આવ્યા છે ને. બાપ માતાઓની મહિમા ઊંચી કરે છે. તમે શિવશક્તિ સેના છો, તમે જ શિવ બાબાને જાણો છો. સાચું તો એક જ છે. ગવાહી પણ છે કે સચની બેડી હલે ડોલે પણ ડૂબે નહીં. સત્યની નાવ હલે ડોલે પણ ડૂબે નહીં. તો તમે સાચા છો, નવી દુનિયાની સ્થાપના કરી રહ્યા છો. બાકી જૂઠી બેડીઓ તો બધી ખતમ થઈ જશે. તમે પણ કોઈ અહીં રાજ્ય કરવા વાળા નથી. તમે પછી બીજા જન્મમાં આવીને રાજ્ય કરશો. આ ખૂબ ગુપ્ત વાતો છે જે તમે જ જાણો છો. આ બાબા ન મળ્યા હોત તો કંઈ પણ ન જાણત. હવે જાણ્યું છે, કંઈ જાણતા નહોતા, હવે જાણ્યું છે. આ છે યુધિષ્ઠિર, યુદ્ધના મેદાનમાં બાળકોને ઊભા કરવા વાળા. આ છે નોન વાયોલેન્સ, અહિંસક, અહિંસક યુદ્ધ છે. મનુષ્ય હિંસા સમજી લે છે મારામારીને. બાપ કહે છે પહેલી મુખ્ય હિંસા તો કામ કટારીની છે, એટલે કામ મહાશત્રુ કહેવાય છે. આના પર વિજય મેળવવાની છે. મૂળ વાત છે જ કામ વિકારની.
પતિત એટલે વિકારી. વિકારી કહેવાય જ છે પતિત બનવા વાળાને, જે વિકારમાં જાય છે. ક્રોધ કરવા વાળાને એમ નહીં કહેવાય કે આ વિકારી છે. ક્રોધીને ક્રોધી, લોભીને લોભી કહેશે. દેવતાઓને નિર્વિકારી કહેવાય છે. દેવતાઓ નિર્લોભી, નિર્મોહી, નિર્વિકારી છે. આ એ ક્યારેય વિકારમાં નથી જતા. તમને કહે છે વિકાર વગર બાળક કેવી રીતે થશે? એમને તો નિર્વિકારી માનો છો ને દેવતાઓને? તે છે જ વાઇસલેસ દુનિયા, નિર્વિકારી દુનિયા. દ્વાપર કળિયુગ છે વિશેષ દુનિયા. પોતાને વિકારી, દેવતાઓને નિર્વિકારી કહો છો ને? તમે જાણો છો અમે પણ વિકારી હતા, હવે આના જેવું નિર્વિકારી બની રહ્યા છીએ. આ લક્ષ્મીનારાયણને પણ યાદ, લક્ષ્મીનારાયણે પણ યાદના બળથી આ પદ મેળવ્યું છે, પછી મેળવી રહ્યા છે. અમે જ દેવી દેવતા હતા, અમે જ કલ્પ પહેલા એવું રાજ્ય મેળવ્યું હતું જે ગુમાવ્યું, ફરી અમે મેળવી રહ્યા છીએ. આ જ બુદ્ધિમાં ચિંતન રહે તો પણ ખુશી રહેશે, પરંતુ માયા આ સ્મૃતિ ભૂલાવી દે છે. બાબા જાણે છે તમે સ્થાયી યાદમાં રહી નથી શકતા. તમે બાળકો અચલ અડોલ બની યાદ કરતા રહો તો જલ્દી કર્માતીત અવસ્થા થઈ જાય અને આત્મા પાછી ચાલી જાય. પરંતુ નહીં, પહેલા નંબરમાં તો આ આવવાવાળા છે બ્રહ્મા બાબા, પછી છે શિવ બાબાની જાન બારાત. લગ્નમાં માતાઓ માટીના મટકામાં, માટીના માટલામાં જ્યોતિ જલ જગાવીને લઈ જાય છે ને, આ નિશાની છે. શિવ બાબા સાજન તો હંમેશા જાગતી જ્યોત છે, બાકી અમારી જ્યોતિ જગાવી છે. અહીંયાની વાત પછી ભક્તિ માર્ગમાં લઈ ગયા છે. તમે યોગબળથી પોતાની જ્યોતિ જગાવો છો. યોગથી તમે પવિત્ર બનો છો. જ્ઞાનથી ધન મળે છે. ભણતરથી ભણતરને સોર્સ ઓફ ઇન્કમ કહેવામાં આવે છે. યોગ બળથી તમે ખાસ ભારત અને આમ આખા વિશ્વને પવિત્ર બનાવો છો.
આમાં કન્યાઓ ખૂબ સારી મદદગાર બની શકે છે. સર્વિસ કરી ઊંચ પદ મેળવવાનું છે. જીવન હીરા જેવું બનાવવાનું છે, ઓછું નહીં. ગવાઈ પણ છે, follow father mother, see mother father. માતા પિતાને જુઓ અને અનન્ય બ્રધર સિસ્ટર, જે અનન્ય બાળકો છે, અનન્ય ભાઈ બહેનો છે, એમને જુઓ. તમે બાળકો પ્રદર્શનીમાં પણ સમજાવી શકો છો કે તમને બે બાપ છે, લૌકિક અને પારલૌકિક. આમાં મોટું કોણ? મોટું તો જરૂર બેહદના બાપ જ હશે ને? વારસો એમનાથી મળવો જોઈએ. અત્યારે વારસો આપી રહ્યા છે, વિશ્વના માલિક બનાવી રહ્યા છે. ભગવાન ઉવાચ, તમને રાજયોગ શીખવું છું, પછી તમે બીજા જન્મમાં વિશ્વમાં વિશ્વના માલિક બનશો. બાપ કલ્પ કલ્પ ભારતમાં આવી ભારતને બહુ સાહુકાર બનાવે છે. તમે વિશ્વના માલિક બનો છો આ ભણતરથી. બાબા કહે છે, તે ભણતરથી શું મળશે? અહીં તો તમે હીરા જેવા બનો છો એકવીસ જન્મના માટે. તે ભણતરમાં રાત દિવસનો ફરક છે. આ તો બાપ, ટીચર, ગુરુ એક જ છે. તો બાપનો વારસો, ટીચરનો વારસો અને ગુરુનો વારસો બધું આપે છે. હવે બાપ કહે છે, દેહ સહિત બધાને ભૂલવાના છે. આપ મુએ મર ગઈ દુનિયા. આપણે મર્યા એટલે આપણા માટે દુનિયા પણ મરી, જીતે જીવતા જીવત મરી ગયા. બાપના એડોપ્ટેડ બાળકો બન્યા. બાકી કોને યાદ કરવાના છે? બીજાને જોતા પણ જેમ કે જોતા જ નથી. પાર્ટમાં પણ આવે છે, પરંતુ બુદ્ધિમાં છે કે હવે અમારે ઘરે જવાનું છે, પછી અહીં આવીને પાર્ટ ભજવવાનો છે. આ બુદ્ધિમાં રહે તો પણ ખૂબ ખુશી રહેશે. બાળકો બાળકોને દેહ અભિમાન છોડી દેવું જોઈએ. આ જૂની વસ્તુ અહીં છોડવાની છે, હવે પાછું જવાનું છે. નાટક પૂરું થાય છે. જૂની સૃષ્ટિને આગ લાગી રહી છે. બાબા કહે છે, આંધળાઓની ઓલાદ આંધળા અજ્ઞાન ઊંઘમાં સૂતેલા પડ્યા છે. મનુષ્ય તો સમજશે આ સૂતેલા મનુષ્ય બતાવ્યા છે, બતાવવામાં આવ્યા છે, પરંતુ આ અજ્ઞાન ઊંઘની વાત છે. સ્થૂળ આંખોથી ઊંઘવાની વાત નથી.
જેનાથી તમે જાગો છો. જ્ઞાન અર્થાત દિવસ છે સતયુગ, અજ્ઞાન અર્થાત રાત છે કળિયુગ. આ ખૂબ મોટી સમજવાની વાતો છે. કુમારી લગ્ન કરે છે, કન્યા લગ્ન કરે છે, તો માતા, પિતા, સાસુ, સસરા વગેરેને પણ યાદ આવશે ને? એમને ભૂલવા પડે. એમ પણ એવા પણ યુગલ છે. સંન્યાસીઓને બતાવે છે કે અમે યુગલ બનીને ક્યારેય વિકારમાં નથી જતા. જ્ઞાન તલવાર વચ્ચે છે. બાપનું ફરમાન છે, પવિત્ર રહેવાનું છે. જુઓ, રમેશ ઉષા છે, ક્યારેય પણ પતિત નથી બન્યા. આ ડર છે કે જો અમે પતિત બનીશું તો એકવીસ જન્મોની રાજાઈ નષ્ટ થઈ જશે, દેવાળું મારી દઈશું. એવા કોઈ કોઈ ફેલ પણ થઈ જાય છે. ગંધર્વી વિવાહનું નામ તો છે ને? તમે જાણો છો કે પવિત્ર રહેવાથી પદ ખૂબ ઊંચું મળશે. એક જન્મના માટે પવિત્ર બનવાનું છે. યોગ બળથી કર્મેન્દ્રિયો પર પણ કંટ્રોલ આવી જાય છે. યોગ બળથી તમે આખી દુનિયાને પવિત્ર બનાવો છો. તમે કેટલા થોડા બાળકો યોગ બળથી આખા પહાડને ઉઠાવીને સોનાનો પહાડ સ્થાપન કરો છો. મનુષ્ય થોડી સમજે છે, તે તો ગોવર્ધન પર્વતની પાછળ પરિક્રમા કરતા રહે છે. આ તો બાપ જ આવીને આખી દુનિયાને ગોલ્ડન એજડ બનાવે છે. એવું નહીં કે હિમાલય કોઈ સોનાનો થઈ જશે, ત્યાં તો સોનાની ખાણો ભરેલી થઈ જશે. પાંચ તત્વ સતોપ્રધાન છે, ફળ પણ સારા આપે છે. સતોપ્રધાન તત્વોથી આ શરીર પણ સતોપ્રધાન થાય છે. ત્યાંના ફળ પણ ખૂબ મોટા મોટા સ્વાદિષ્ટ હોય છે. નામ જ છે સ્વર્ગ. તો પોતાને આત્મા સમજી બાપને યાદ કરવાથી જ વિકાર છૂટશે. દેહ અભિમાન આવવાથી વિકારની ઈચ્છા થાય છે, ચેષ્ટા થાય છે. યોગી ક્યારેય વિકારમાં નહીં જાય. હમ? દેહ અભિમાન આવવાથી વિકારની ચેષ્ટા થાય છે. જ્ઞાન બળ તો છે, પરંતુ યોગી નહીં હશે તો પડી જશે.
જેવી રીતે પૂછવામાં આવે છે પુરુષાર્થ મોટું કે પ્રારબ્ધ, તો કહે છે પુરુષાર્થ મોટું. એમ એવી જ રીતે આમાં કહેશે યોગ મોટું. યોગથી જ પતિતથી પાવન બનીએ છીએ. હવે તમે બાળકો તો કહેશો કે અમે બેહદના બાપથી ભણીએ, બેહદના બાપથી ભણીશું. મનુષ્ય, બાબા કહે છે મનુષ્યથી શું ભણવાનું, એનાથી ભણવાથી શું મળશે? મહિનામાં ક્યાંય કમાઈ થશે? આ તો તમે એક એક રતન ધારણ કરો છો, આ છે લાખો રૂપિયોના. ત્યાં પૈસાની ગણતરી નથી કરવામાં આવતી, અગણિત ધન હોય છે. બધાને પોતાની પોતાની ખેતી વગેરે હોય છે. હવે બાપ કહે છે અમે તમને રાજયોગ શીખવાડીએ છીએ. આ છે લક્ષ્ય અને ઉદ્દેશ. પુરુષાર્થ કરીને ઊંચ બનવાનું છે. રાજધાની સ્થાપન થઈ રહી છે. આ લક્ષ્મી નારાયણને કેમ પ્રારબ્ધ મેળવી? એની પ્રારબ્ધને જાણી ગયા તો બાકી શું જોઈએ? હવે તમે જાણો છો કલ્પ પાંચ હજાર વર્ષ પછી બાપ આવે છે, આવીને ભારતને સ્વર્ગ બનાવે છે. તો બાળકોએ સર્વિસ કરવાનો ઉમંગ હોવો જોઈએ. જ્યાં સુધી કોઈને રસ્તો નથી બતાવ્યો ખાવાનું ન ખાવું જોઈએ, ખાવાનું નહીં ખાઈશું. આટલો ઉમંગ ઉત્સાહ હોય ત્યારે ઊંચ પદ મેળવી શકો છો. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણાના માટે મુખ્ય સાર પહેલું છે, ઈશ્વરીય સર્વિસ કરી પોતાનું જીવન એકવીસ જન્મોના માટે હીરા જેવું બનાવવાનું છે. માતા પિતા અને અનન્ય ભાઈ બહેનોને જ ફોલો કરવાના છે. બીજું, કર્માતીત અવસ્થા બનાવવા માટે દેહ સહિત બધાને ભૂલવાના છે. પોતા પોતાની યાદ અડોલ અને સ્થાયી બનાવવાની છે. દેવતાઓ જેવા નિર્લોભી, નિર્મોહી, નિર્વિકારી બનવાનું છે. વરદાન, તડપતી આત્માઓને એક સેકન્ડમાં ગતિ સદગતિ આપવાવાળા માસ્ટર દાતા ભવ. જેવી રીતે સ્થૂળ સિઝનનો ઇંતજામ કરો છો, વ્યવસ્થા કરો છો, સેવાધારી સામગ્રી બધું તૈયાર કરો છો, એવી રીતે કોઈને પણ કોઈ તકલીફ ન હોય, સમય વ્યર્થ ન જાય, એમ જ હવે બધી આત્માઓની ગતિ સદગતિ કરવાની અંતિમ સિઝન આવવાની છે. તડપતી આત્માઓને લાઈનમાં ઊભા કરવાનો કષ્ટ નથી આપવાનો. આવતા જાય અને લેતા જાય, એના માટે એવર રેડી બનો. પુરુષાર્થી જીવનમાં રહેવાથી ઉપર, પુરુષાર્થી જીવનમાં રહેવાથી પણ ઉપર હવે દાતાપણાની સ્થિતિમાં રહો. દરેક સંકલ્પ, દરેક સેકન્ડમાં માસ્ટર દાતા બનીને ચાલો. સ્લોગન છે, હજુરને બુદ્ધિમાં હાજર રાખો તો બધી જ પ્રાપ્તિઓ જી હજુર કરશે. અવ્યક્ત ઇશારાઓ છે, એકાંત પ્રિય બનો, એકતા અને એકાગ્રતાને અપનાવો. એકતાની સાથે એકાંત પ્રિય બનવાનું છે. એકાંત પ્રિય તે હશે જેનો અનેક તરફથી બુદ્ધિયોગ તૂટેલો હશે અને એકના જ પ્રિય હશે. એક પ્રિય હોવાના કારણે એકની જ યાદમાં રહી શકશે. એકાંત પ્રિય અર્થાત એકના સિવાય બીજું ન કોઈ. બધા સંબંધ, બધી રસનાઓ એકથી લેવાવાળાને જ એકાંત પ્રિય થઈ શકે છે. ઓમ શાંતિ.